ડોશી લાવો પેલી ઠેલી લાવવાના, પણ મોડું થાય છે.
લ્યો, યાદ છે ને બધું હું લાવવાનું?
મને તો આમાં ચોય યાદ, પેલું ના હોય તો લખેલ કાગળિયામાં,
હવે લખેલા ફોનમાં બધું લખી દો કે ફોનમાં સિસ્ટમ છે એવી બધી.
પણ એવું મને નહીં ફાવતું.
ડમરા તાર પાસે પેન હોય તો લાવજે, કાગળિયા બે હતા પેને કોણ રાખે છે?
પણ હું લાવવાનું એ તો કે.
જીરું પતિજી, જીરું તો લેતા આવજો, વઘારમાં મજા નહીં આવતી. તેલ લેતા આવજો 2 લીટર જેવું, વધારે નહીં લાવવું, ખોટું વધારે વપરાઈ જાય.
હા, પછી આમાં બે વસ્તુ લાવવાની છે એમાં તું
ના, હજુ કહું છું ને, તમે રાતે તો બધું સમજાયું તું કે આ બધું લાવવાનું. હળદર લેતા આવજો, ધોણાય લાવજો થોડા, મરચું તીખું લાવજો થોડું વધારે. મોડું મસ્ત મરચું ઉઠાઈને આવો છો તમે તો.
અરે એક કામ કર, હું ના હોય તો દુકાન જઈને ફોન કરું, મને આ બધું યાદ નહીં રહે.
બાપા, માવું લેતા આવજો, ભાત લેતા આવજો, મોસંબી લાવો, જમ્પો લેતા આવજો.
લે હું એક કામ કરું, આખી લારી રે ને એ ઉપાડીને ઓય લાવો, તાર જે ગમે તું તાર લઈ લે.
હા, લેતા આવો. હો
લેતા આમાં મેલે ને લાફો તો દોત ફરી જાય હમણાં. લેતા આવજો તી.
બોલતા ને કોઈ.
હું ફોન કરું છું દુકાન જઈને.
થોડો કાજુ બદામ લેતા આવજો, શીરો બનાવવા થાય, મહેમાન આવે તો ખાલી કોર કોર.
એ ફોન કરું ને એટલે મને ફોનમાં કેવા કે હાર્યું હાર્યું લેવાનું, દુકાન આગળ જઈને ફોન કરું. હેડો.
બાપા, આ લેતા આવજો. લંકાથી લંકાથી
હીરા શેક તો પહોંચી જાય ને તોય તારા મોઢા એ નીકળે એવું નહીં.
કીધું.
પ્રેક્ટિસ કરીને આબર રાખતું હોય.
હા, ફોન કરું છું,
સારું, ફોન આવે તારા બાપાને એટલે કહેજે મને.
કહું છું તું.
હું જવા ભાઈ,
સાઈડો
હા પેલું થોડું કરિયાણું થઈ રહ્યું છે તે લેવા જવું વડનગર,
કરિયાણું તો મારે થઈ ગયું છે. ઘેર મરશું નહીં, બેઠું નહીં, છોકરો પૂછે મરે છે,
તે લઈ આવો તે.
પૈસા નહીં.
પૈસા ના હોય પણ હું તો શું કરું કે
તું પૈસા લઈ હેડ્યો છે?
મારા 1000-1200 રૂપિયા જેવા પડ્યા હોય તે થોડું લેતા આવો.
1200 પડ્યા હોય 50% ભાગ પાડ દે અને મને આલ દે.
મારામાં છોકરો પૂછે મારું હમણાં
તે મારે છોકરો પૂછે જ મળે, મારા છોકરો જો પેટ ફૂલીને ફરે,
નહીં, પણ આટલા જ છું,
મારા પણ નહીં.
પણ આટલા જ છું, 1200 રૂપિયા જ છું, વધારે નહીં.
તે 600 રૂપિયા આલ દે મને.
પણ પછી મારે તેલ થઈ રહે, તેલ હું લાવું હું,
મારો કેરોસીન ઘેર નહીં,
પણ નહીં, પણ રૂપિયો નહીં મારી જોડે.
તે મારા પર રૂપિયો નહીં.
તમે મજૂરી કરતા હોય તો
અમે મજૂરી નહીં કરતા,
બાપુજી જવા દો કે યાર, મારી યાર હાલ પાછું આવવાનું
તે અમારા પાછું આબાર નહીં, હવે પાછા વળી ગયા.
નહીં યાર, પૈસા નહીં થઈ કોઈ.
પૈસા મારા પૈસા 17 પર કહેવાનું.
મારે યાર પેલા રાવતા પણ 2000 રૂપિયા લેવાના હોય, પણ મારો બેટો 3 મહિનાથી મને વાયદા કરે, હમું તો હાલતો જ નહીં. મારે એના પણ લેવાના હોય, હું શું કરું કયો?
હાર જા જા,
હા મેલતા નહીં હો વાઘુભાઈ, વાઘ વાઘ વાઘુભાઈ.
બૈરો પેટ તમને પેટ તરફ નમાવા પડે હોય તો રાવતા પણ 2000 લેવાના છે. હાર હેડ.
એ ખબર નહીં
વપરાય છે ને?
તો પછી ફોર્મ જોતો નહીં.
આ કચરો કાઢું છું બે હું ગમણમાંથી.
કચરો પછી કાઢ. અભાર
હા,
પૈસા મોકલ્યો છે.
હું કવા?
પૈસા એમને કોઈ કોઈ નાટક કરવા નહીં મોકલ્યો, કાકડજી નાકાવા પૈસા લેવા મોકલ્યો છે. તારા પાસે પછી 2000 રૂપિયા માગે છે?
ઓ માગસ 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 ને?
હા, તો પૈસા પાસે 2000 હું માગું છું. મને તારા પાસે લેવા મોકલ્યો છે કે ભાઈ રાવતા પાસે લઈ લેજે, લાય 2000 રૂપિયા.
પણ મારા તો પૈસા ના હાલવાના છે યાર,
હા,
પૈસા ના હાલવાના છે.
પૈસા 2000 રૂપિયા હું આલ્યા, 2000 તને આલ્યા, એ જ પૈસા બજારમાં ફરે છે. સમજો વાત ને?
ઓહો
સિસ્ટમ છે, વૈજ્ઞાનિક તારણ છે. ન્યુટ્રોન નું ઓળખું છું? ન્યુટ્રોન, ન્યુટ્રોન કન્ટેનર બેઠો તો સફરજન ઉપર ગયું,
ઓહો, હા, પણ હું કહું છું
સફરજન ઉપર ગયું, સફરજન નેચે જેમ પડ્યું.
તૂટી ગયું.
ગુરુત્વાકર્ષણ બળનો નિયમ ખબર છે?
ઓહો,
હું વિજ્ઞાન છું. હું ચાંદને ઉપર જઈને મંગળ ઉપર જઈને આવ્યો.
હા,
મંગળ ઉપર પથરા છે, ખબર છે? આવી જમીન ઉપર છે. તો પછી 2000 ના લ્યા, 2000 તો ના લ્યા, એ 2000 બધા ફરે છે. એ 2000 મને તું મને આલી દે.
પણ હાલ તો કોઈ નહીં માર પાન,
હા, એટલે વાપરી કાઢ્યા.
હાલ તો કોઈ નહીં, પતી ગયા.
શું વાપર્યા?
એ તો ગમે તે વાપરે, બધું થોડું કહેવાનું, કોઈ વાપરે કોઈ વાપરે.
શું લાવ્યો?
હા,
જબ્બો લાવ્યો.
બે રંગ ગાઘડી લાવ્યો તો
હા, તો પછી એ કાકડી બેસી માને 2000 માં હાલ દે.
એટલે પાછી ગાઘડી કોણ લેતું હોય છે?
એ તો બધું દુકાન વાળા પાછી હાલ દે. 2000 માં હાલવાન કઈ બોલ્યા સાલા વગર.
પણ હાલ નહીં, આ આલી ગયો બસ.
એવું ના સાલા ઓળખે તો મને સોડિયો વેળી જાય તારો.
ઓળખું છું યાર. એટલે પણ કહું છું હાલ નહીં,
એ પછલા 2000 આલ્યા છે, 2000 આલ્યા છે, 2000 મને પછલા, મને પછલામાં 2000 માગું છું હું. એ કબૂલ્યા છે કે ભાઈ રાવતામાં લઈ લેજે, એ 2000 મને તું હાલ દે, પછી કચરો સાફ કરી. હાલ
પણ હાલ નહીં, હું હાલ ગયો.
આના હો એક કલાકની અંદર 2000 રૂપિયા જોવે. બાગાએ કદી હરોમનું ખાધું નહીં, કદી હરોમનું આવ્યું નહીં. સમજો વાત? ધરતીના છેડાને તું માપી લેજે રાવતા.
પણ તમે હોય શું કા આવતા?
દરિયાનું પાણી કોઈ માપી ના શકે ને, આ વાઘુને કોઈ પહોંચી ના શકે મિત્ર. કલાકમાં પૈસા લેજે, પછી કચરો સાફ કરજે.
હા,
બાકી આ જાલમસિંહ તું ઓળખતો નથી. હા,
આ પછલા ના આવ્યો છું ને ભાઈ. પછાજે, એ પછાજે,
કોણ આવ્યું ડોમરા?
તો યા પછાજી
હા, એ તો બજાર જ્યાં. આવો બેહો. ડોમરા પોણી લાવજે ભાઈ.
હાલ આવું.
બેહો બેહો બેહો.
હું બે હા
ના ના બેહો કયો.
હું શું કહેતો હતો, આપ પૈસા પૈસોજી મારા પાસે માગે છે કે વાઘુજી માગે છે?
હા,
અમે માગીએ છીએ 2000 અમારે લેવાના ને તમારા પાસે.
તો પણ વાઘુજી મને ઘેર આવીને છે બીવરાવે છે.
લે બે આપે પાણી પીવા.
તો વાઘુભાની તો લુખ્ખી દાદાગીરી છે નકરી આખા ગામમાં. બેહો બેહો શાંતિથી બેહો. આવતા છે ને બાપા.
પૈસો પૈસા જશે કેટલા જશે?
બજારમાં જ્યાં થોડું કરિયાણું થઈ રહ્યું હતું તો કરિયાણું લે.
પણ મારા પૈસા તમારે હાલવાના છે. વાઘુજી મને ઘેર આવીને ધમકી આલે છે, મારવાનું કીધું, હાલ પૈસા હાલ દે, નકર હું માર્યો.
અહીં બાપા આવે એટલે કહો. તો હમણાં તો બાપાને ફોન કરજે.
ફોન કરું?
એ તો બાઇકમાં હોય તો ફોને નહીં ઉપાડે પાછા.
મારા પૈસાજી હાલવાના પૈસા થોડા વાઘુજીને હાલવા, તો વાઘુજીને એરા મોકલે છે, મને મારવા મોકલે છે પૈસા લેવા.
ના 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 કરે, કદી મારવા મોકલતા હોય. 2000 છે, 2 લાખ થોડી છે કોઈ મારવા મોકલે.
તો લાકડી લઈને ઘેર આયા, મને મારીને કે હાલ હાલ પૈસા હાલ દે.
કોણ વાઘુબા હતા?
vaghubha આયા હતા
અમનું કોક તો કરવું પડશે.
તાણ
આવી દાદાગીરી.
ખોટી દાદાગીરી તો ના ચાલે કે.
અરે બાબુ આયા. હા
હા કાકા લે, હા કાકા, નહીં લાયો, નહીં લાયો બેટા,
એ આયા પૈસાજી.
હા,
નહીં લાયો. તારા ઓલે ધરાક નહીં લાયો. લઈ જા, આ ઠીલ લઈ જા અંદર.
લઈ લે કરિયાણું તો ઘરમાં મૂક.
આ લઈ જા, ઠીલ લઈ જા.
બધું નહીં લાયા લાગતા.
નહીં, આ આમાં 1200 રૂપિયા હતા, 1200 રૂપિયાનું શું આવે? આવ રાવતાજી, આવ આવ.
પૈસાજી,
પોણી આપતા બાપા.
અલે યાર પૈસા મારા તમને હાલવાના છે કે વાઘુજીને હાલવાના છે?
ખાના પૈસા
તમે મેં તમારા પાસે લીધા રે.
2000 રૂપિયા હોય તો મારે લેવાના.
હા, તો પછી વાઘુજી મારા ઘેર માગવા, વાઘુજી મને મારી એમ કર્યું છે યાર કે મને પૈસા મોકલ્યો લેવા. તમે મોકલ્યા હતા મારા ઘેર પૈસા લેવા?
કોક કરો.
એ તો ડોશી આમાં વાટમાં ભેગા થયા હતા કે તે હું કીધું રાવતાજી જોડે મારા 2000 રૂપિયા લેવાના શું કે, તે કીધું હાલતા નહીં, પણ કીધું એ મહિનાનો વાયદો કર્યો એવું કીધું તું.
હા હમ હમ
હું મોકલ્યા નહીં કર તમારા જોડે.
આ તો કે મારા એના પાન લેવાના છે, તારા એવા હાલવાના છે, તો મને હાલ આલી દે, મને મોકલ્યો છે પૈસા. તો મને યાર ઘેર આવીને મારી એમ કરીને થોડું ચાલે.
ડોહા આવી દાદાગીરી ના ચાલે કે કોકને મારાય થોડી 2000 માટે. કોક કરો અમનું.
પણ રાવતાજી હું નહીં કીધું એવું કે તમે રાવતાજી પાસે જઈ અને 2000 રૂપિયા જઈને લઈ આવજો. પણ યાર આ એમને યાર પેલું એ કરું
પણ
એટલે પણ શું કહે છે પણ કે કલાકમાં પૈસા હાલ દેજે, કે આવીને પછી મેળવા માંડ્યો, પછી લાકડી લઈને ઘેર આવ્યા છે.
ડોહા એમના લીધે આપણો બધોથી સંબંધ બગડે.
વાત હાજી. આમાં તમારે હું નતું કીધું, હું કીધું રાવતાજી 2000 ચાના હાલશો, તમે કીધું કે પછી હું મહિના શેરી આલે કો તો મહિના શેરી કીધું કે 10 દાડા.
આ મહિનાનો વાયદો નતો કર્યો યાર.
હા તો પણ હું બોલ્યો
ના તમે બોલ્યા નહીં.
તો પછી એને નહીં કીધું યાર. આ કેવો માણસ છે તમને ખબર છે? આ પારકા ઝઘડા ઘેર વાની લાવે એવો માણસ છે. તમે ક્યાં નહીં ઓળખતા હોને?
ઘેર આવીને તો શું તે નાટક કર્યું પાછું, હું આમનું તેમનું.
હાલ કાઢો અમનું, હાલ કાઢો, આ ના ચાલે.
પણ ડોશી પણ આર્યો કોટો ગોમમાં ગાંઠવો તો પડશે, આર્યો બહુ નડશે.
આ જેના તેના ઝઘડા વળી વળીને ઘેર લાવે છે ને, અને આ વધારાની બધું એ નાટક કરે છે. લેજે પકડીએ રાવતાજી, હેડો મારા અંગાથી.
ના ના, જવું પડશે યાર, વાત કરો ને.
જિંદગીનું દુઃખ કાઢી નાખું, તમે હેડો મારા અંગાથી ખાલી ડોશી ખાન બનાવો.
હા હા.
રોજ વાઘ આવ્યો, રોજ વાઘ આવ્યો. આજ તો રાવતાજી તમે જોવાની એવી દવા કરીએ ને, આખી જિંદગી ગોમમાં કોઈના હોમ બોલે ના.
હાચી વાત છે.
તાણ
હા, લુખી દાદાગીરી તો ના ચાલે કે.
અલ્યા, પણ આ પારકા ઝઘડા આપણા ઘેર શું વળીને લાવવાના આવું?
એ તો પૈસાજી મારા તમને 2000 રૂપિયા આલવાના હતા કે વાઘુજી મારા ઘેરથી જોઈએ એમ એ વણી લાકડી વણ પાડી દો પાછો.
અલ્યા પણ આપણો તો શું ખબર છે રાવતાજી કે આપણો ઝઘડો ના થાય ને ગામમાં સુખ શાંતિ હળીમળીને રહીએ ને એવું કરીએ. પણ આ તો મારા બેટા હોમાં વાટમાં પડેલું હોમું આવે છે, જેનું નોમ ના લેતા હોય રે આવું.
પણ જબ્બર એ બીવરાવે મહી નાખ એમ કરે.
રાવતાજી, બાબુલાલની આપણો હોમો જરૂર પડશે.
હા પૈસાજી બાબલા તો બાબલા, પણ બીજા 10 લાવો, પણ આ કોટો સીધી કાઢો, જબ્બર નરસ.
બાબુલાલ
આવો, હા હા, આવો આવો પછી ભાઈ, આવો આવો. આમ ખરા બપોર લીધા છે ભાઈ,
ખરા બફોર લેવાના દાડા આયા છે.
તો હું થયું?
અલ્યા ગામમાં એક જણો છે ને બહુ પાવર આવી ગયો છે એને, અને એનો પાવર મારે ઉતારવો છે.
મારે એક માણસ મને એક હેરાન કરે છે.
તમારે વળી ભગત માણસ ને વળી કોણ સંછેડ
અરે રહ્યો એક મને મારો દૂધ ભરાવા જો દેરી તે બે ત્રણ લાફા મારી દીધા મને તો વગર જો તૈયાર.
વગર જોતા
પાછો નવો પેદા થયો છે વળી,
કોણ છે?
એ રહ્યો પેલો વાઘુ,
અમે તાન એની જ વાત કરીએ છીએ, એને જ મારા બેટાને પાવર આવી ગયો. આ રાવતાજીને અવળી ધમકી આલીને આવ્યો કે કલાકમાં પૈસા ના લે ને તો કે લાકડી પોડું ફોડી નાખું.
એટલે મહિના કઈ કરે ઘેર આવી.
અને મને હેડે તો મારા બે ત્રણ લાફા મારી દીધા.
બાબુલાલ, ઓનો કોટો કાઢવાનો છે, તમે ખાલી મારા હંગાતી રહો ને મારો સાથ આલો મને.
કોઈ ગુનો નહીં ને. લે હેડો
હા
હા,
હેડો હેડો જઈએ.
તમારે રીતો છે પાછી
ઓની આજ એવી દવા કરવી છે કે આખી જિંદગી આપણા ગામમાં નહીં આવે.
કરવી પડશે એની દવા તો.
હા, તમને લાફા મારી ગયો, પણ આ રાવતાજીને આવડી ગરમી કરી આવ્યો ઘેર છે.
મને લાફા મારી ગયો છે.
કે કલાકમાં પૈસા નહીં આલે તો પાડી દો.
સારા પૈસા માગે છે.
હવે મારી વાત સાંભળો, 2000 રૂપિયા હું રાવતાજી પાણ માગું છું, બરોબર?
અરે પૈસા તો
હા,
તો રાવતાજીને ગરમી શું કરવાની આવે છે? એ રહ્યો કે પૈસાના પૈસા કે હું પૈસા જોડે માગું છું, મારા જોડે તો માગતો હોય નહીં પૈસા.
હિંમત આ એને તો જોવાનું લેટજો હેડજો હેડો.
આ પારકા ઝઘડા વળીને ઘેર લાવો.
હા, તેલનો ડબ્બો ગોલવંટામાં પોકાર દે. હા, પૈસા તો રાવતા ભાઈ માગું છું ને, રાવતો તો બારોબાર દુકાન આપી દેશે. અલે આ વજા ઘટા પૈસા ઈચ્છા તો આલ્યો, જેવું મગજ મારું, ના ઈચ્છા તો ના આપું. હવા પડતરમાં ગોલવંટા પડતરમાં આ લીધા ડબ્બો આપણને પોતે વાઘોબાને માર ખાવો છે. લાકડી તો મેલતો જ નહીં, હાથમાં આવે કે ના આવે, બાકી આપણા હાથ જ એવો છે લાકડી જેવો. તેલનો ડબ્બો, સિંગ તેલ.
આવો હોઠું સોટી રહ્યું તેલ. હા, એટલે મર્ડર કઈ જન્મથી આવેલો છું હું ભાઈ. મારા જન્મ તો ગાટલું ગોવા હતું, પંખો બધું એ. હાર મેઘભાઈ,
રામરા લાય પેલો બે ખુરશીઓ લાય, ઉભા રહો. આ બે ખાટલો લાવ.
ખાટલો લાવો પછી.
એ ડોશી પાણી લાવજે. બે બાબુલાલ બે બરાબર, પેલી ખુરશી લાવ. લાય બેટા, પેલી ખુરશી લાવજે. આ પાણી બાબુલાલ રાવતા ગઈ.
લ્યો,
લ્યો બાબુલાલ, બે ખુરશી બે હોય.
ના ચાલશે,
શું કર્યું તઈ? ભેગા થયા?
પૈસાજી
હા
ઓનો કોટો કાઢવાનું આમ તમે કરો.
ગાડું બેટા, તાર ફોન લાવજે. લોક ખોલ લે. હલો,
હા, બોલો, કોણ?
પાગલ કોણ નામથી બોલ્યા?
હા.
સાહેબ, અમારા ગામમાં એક ગોડો આવ્યો છે, તે લાકડી લઈ અને જેના ને તેના પહાણથી પૈસા માજ માજ કરે અને મારવા જ આવે છે.
હમ. એવું છે એમ?
ઓહો, તે ગાડી મોકલો ને.
એક કામ કરો, તમે એ જગ્યાનું લોકેશન નાખો હેડો.
હા સાહેબ, નખું હાલ જ હો, અને તાત્કાલિક ઇમરજન્સી મોકલજો.
એ હા, ઓકે.
એ હા હા, લે આ નંબર ઉપર પેલું
લોકેશન.
લોકેશન મોકલજો બેટા.
અરે સારું કર્યું.
લે,
બરોબર કડોશી?
ના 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 સારું કર્યું.
બરોબર બરોબર. લે ચા મેલું,
ઓહો, સાબના બે રકે બી.
લે લોટો લે, ચો મેલું.
હું કેવું બાબુજી, તાણ બીવરાવીને થોડું ચાલે.
પકડાઈ દેવો પડવાને.
આમાં તમે જો, આમાં કદી જિંદગીમાં આપણા ગામમાં પગ નહીં મેલે. અને આર્યો કોટો જ્યો.
ના ના કાઢવો જ પડે,
હેડા જતા માણસને મને મારા લાફા માર્યા છે, હજી દુઃખ છે.
દુઃખ જ કે.
બબડો બાબુલાલ, આમાં તમારે બધાને કાઠું થવાનું છે. જુઓ, આમાં સાહેબ આવીને પૂછું ને કે આર્યો ગોડો છે, તો આપણો બધાને હિંમત ક્યાં કહો, હો સાહેબ આ ગોડો જ છે, ઓને પકડી જ જો.
ગોડો જ છે.
હો એ તો
હા જો, એકની પીપોળી વાગે નહીં, આખું ગોમ સંગઠન થાય ને તો એને સાહેબ લઈ જ જાય.
નહીં, ખરી વાત છે.
ના ના એ તો સાહેબને કહેવું કે સાહેબ આ તો ગોડો છે, મગજ ફરી ગયેલું છે અને ગોમમાં છોકરોને બધાને બીવરાવે છે.
હા, એમ જ કહેવાનું. બધાને લાકડી લઈને કે બીવરાવે છે ને પૈસા માજ માજ કરે, બધાને એક થવું પડશે તો જ મેળ પડશે.
તાણ ના ના થવું ના ના હા કોટો કાઢવો જ પડશે પૈસા ભાઈ.
હા, મને એકડી જા, ચિંતા ના કરો, સાહેબ આવશે એટલે વયદ આવશે.
કોઈ મુજે જંગલી કહે ઓહો કોઈ મુઝે કહેતા રહે આ લા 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 લા.
એ આયા કોઈ બોલતા ના વાત ના. આયો આયો.
ખાલી 2 મિનિટ વાર છે, 2000 રૂપિયા આપી દેજે તો ગોમની બહાર નીકળી જઈએ.
મેં એકલા આવું જ પૈસા મગાય મગાય આવું હાલ જ આમ આવતા જ હશી.
હા આવો છે કા?
ખાલી 5 મિનિટ હા ખાઈ જો.
હમ
બસ તાના પૈસા તાર ભાઈ તો થઈ.
હા ડોશી
અરે સા મેલાવાની ખબર નહીં પડતી.
હા
સામે લે સામે આઈ કોફી આખા દૂધની સા મેલો હરો તો છોકરો પાઈ ના આવ્યો, હજી ખબર નહીં હજી આપડી.
હા, ચા મેલ્યો ને?
વાઘુભાઈ બહુ દાદાગીરી ના હારી, બહુ ઉસંગી ના હારી,
હું શેમ ના હારી એટલે
કોકદાર ભારે પડી જાય.
મોંઘી પડી જાય.
શાંતિથી બેહો, હજી ઓળખતા નહીં આપણો ને તો મરી જાઓ. આવો મહેમાન,
લોકેશન તો એનું જ બતાવે છે. ફોન થયો હોય કરે તો
હા ઓ આવ
ચાલ
આ બેઠા
લઈ લો.
જડો હે કાકા, આવો મહેમાન, જડો તગાણ જડો બે જડો ફટાફટ.
લાવો લાકડી, લાવો લાકડી.
એ છોકરા હેડો એટલે
પાગલ ખોદા મેળો લડો. લે પકડ.
યા પાગલ ફામ જડો બે જાઓ. એ કોણ પાગલ થા?
અરે હાલ ફોન કર્યો, કોને ફોન કર્યો તું?
પૂછ પૂછ પાગલ છું હું
વાઘુભાઈ તમારું અમે 50% તો સચ કે તમારું અમે આખા ગામમાં
કનો
લાવ લાકડી લાવ.
લાકડી લઈને ફરફર કરો તો છો જ.
એ
લે લે દેવા પકડ.
એ કોણ પાગલ છે લ્યા?
એ લેડો બેજો કાકા.
હું પાગલ નહીં ભાઈ.
આ બાલ ને દાઢી મોટી કરી છે ને બેજો.
અલ્યા શેઠ બહુચાજી બાધી છે, બાધા થઈ ગયા મારા એટલે વધાર્યું છે.
એ તમે કપાઈ દે દેવા હેડ.
તમે બેજો હેડજો.
અલે
એ કાકા બેજો.
બાબુ મારા મારા હું થા મારા કા એ છો પાગલ છું લ્યા?
લે પગ પકડ, પગ પકડ,
ઉભો રે, બચાવ બચાવ ભાઈ.
સાહેબ લઈ જાઓ, લઈ જાઓ.
એ ગોડો નહીં હે, ગોડો નહીં, મો
પકડ પકડ દેવા.
લઈ જાઓ.
બેહો કાકા પકડજો.
ગોડો નહીં, એ ગોડો નહીં મો.
બાઈક ઊભું કર, બાઈક ઊભું કર.
અરે આ વઘાર દીધો.
બચાવ
લે બે જા દેવા.
ભાઈ ગોડો નહીં લઈ જાઓ, શું લઈ જાઓ ભાઈ?
સાહેબ, આ બાલ દાઢીનું કોક કરજો.
શિયા ખોનામાં લઈ જાઓ છો?
બટકા ના ભરો સાહેબ, ધ્યાન રાખજો.
કાકા મૂકી દો, તમે મૂકી દો કાકા, તમે મૂકી દો.
ઓહો,
પૈસા
કાકા બે રહો.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ,
ભાભી, ભાભી, હું ગોડો છું, મને જો તમે દવાખાનામાં પુરાવાનો છો.
હવે દાઢી બાડી મસ્ત કરી દે, લુગડો ના લઈ આલું.
પાગલખાના.
એ લાકડીઓની બાધા ડોક્ટરો એ લીધી.
આ બે જો.
લાગે પૈસા
અરે પકડો કાકા, પકડજો.
લઈ જાઓ.
જો કેટલું જોર
અરે દેવા
લઈ જાઓ, લઈ જાઓ, લઈ
કરે
એ જોજો,
જાઓ.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
એ સાહેબ જોજો કેટલું જોર કરે.
ના, તો અમે કરંટ આલશું ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
આ ગોડો શક નહીં સાહેબ.
કરંટ આલશું
કરંટ આવજો, કરંટ.
હું તો કઉ છું 100 મહિના સુધી બાર ના ને કરવા દેતા, નકા બધાનું માર છે, સાચું કહું.
ના ના.
કરંટ ના, કરંટ નહીં ભાઈ, કરંટ નહીં ના.
એ તો કરંટ નો ઝાટકા એટલે આ
લઈ જાઓ, લઈ જાઓ, હાવ ગોડા થઈ ગયા.
સાહેબ લઈ જાઓ.
અરે બા,
50% પૂરું થઈ ગયું.
જા દે, જા દે લે.
સાહેબ,
એ ભાઈ
અરે હા, બોલા પાગલ છે,
સાહેબ, સાહેબ લઈ જાઓ.
પૈસા મને છૂટી ના દે, મને કરંટની વાત કરી, મને કરંટની વાત કરી.
સાહેબ છોડતા નહીં તો એ સાહેબ જેમ ધમકી આલે. એ સાહેબ, સાહેબ લઈ જાઓ.
પાગલ છે, પાગલ. લઈ જાઓ, લઈ જાઓ.
સાહેબ, સાહેબ લઈ જાઓ.
મૂકી દે.
એ સાહેબ, સાહેબ લઈ જજો. એ છોડતા ના, છોડતા ના સાહેબ. એ છોડતા ના સાહેબ.